જય શ્રી કૃષ્ણ. અક્ષય તૃતીયાના ઉત્સવના દર્શનમાં આપ સૌને અક્ષય અક્ષય શુભકામનાઓ. આજે વૈશાખ સુદ ત્રીજ, અખાત્રીજ એટલે અક્ષય તૃતીયા. અક્ષય તૃતીયા એટલે અખાત્રીજનું આપણા હિન્દુ ધર્મમાં, વૈદિક, જૈન અને ભારતીય સંસ્કૃતિમાં ખૂબ જ મહત્ત્વ છે. અક્ષય તૃતીયા એ સ્વયં સિદ્ધ ઈશ્વરીય તિથિ હોવાથી આજના દિવસે વણજોયું મુહૂર્ત કહેવાય છે. આ દિવસે કરાતા કોઈ પણ માંગલિક કાર્યમાં મુહૂર્ત જોવાની, યોગ, ગ્રહ, નક્ષત્ર વગેરે જોવાની જરૂર રહેતી નથી. કોઈ પણ કાર્ય નિર્વિઘ્ને સંપન્ન થાય છે. આથી જ આજનો દિવસ ખૂબ શુભ મનાય છે. અને એના કારણે વણજોયું મુહૂર્ત હોવાથી અને આજના દિવસે કરેલું કાર્ય અક્ષિણ્ણ, અક્ષય, તૂટ્યા વગરનું, જે અનંતકાળ સુધી રહે છે એવું એવી માન્યતાના કારણે આજના દિવસે વધુમાં વધુ લગ્નો થાય છે. આજના દિવસે સોનું, રૂપું, ચાંદી કે હીરાની ખરીદીને શ્રેષ્ઠ માનવામાં આવે છે. એટલે ઘણા લોકો આજના શુભ મુહૂર્તે નવા ધંધાની શરૂઆત, નવા વાહનની ખરીદી કે કોઈ પણ ફર્મનું ઉદ્ઘાટન એવા અનેક શુભ કાર્યો આજના દિવસથી કરે છે. ખાસ તો આજના દિવસે ભગવાન શ્રીહરિની અક્ષત એટલે કે ચોખા વડે પૂજા થતી હોવાથી અક્ષય તૃતીયા કહેવાય છે. આખા ચોખા જે તૂટેલા ન હોય તેવા, ક્ષતિ વગરના એટલે અક્ષત, એવા ચોખા વડે શ્રીહરિનું પૂજન કરવામાં આવે આજના દિવસે, એટલે અક્ષય તૃતીયા એને માટે પણ કહેવાય છે. કહે છે કે આજના દિવસે અક્ષત વડે શ્રીહરિનું પૂજન કરવાથી એ પ્રસન્ન થાય છે અને પૂજા કરનારની સંતતિ અક્ષય રહે છે.
પુરાણોની કથા પ્રમાણે જોવા જઈએ તો એવું કહેવાય છે કે આજના દિવસે મહાભારતનું યુદ્ધ પૂરું થયું હતું, દ્વાપર યુગનું સમાપન થયું હતું. આજના દિવસે જ યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને પૂછતા જણાવ્યું હતું કે આજના દિવસે રચનાત્મક કે સાંસારિક કાર્ય કરવામાં આવશે તેનું પુણ્ય ફળ અનેક ગણું મળશે. નવા ઘરમાં પ્રવેશ, વેપાર ધંધો શરૂ કરવામાં બરકત અને ખ્યાતિ મળશે. એ સાથે એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયાના દિવસે સ્નાન, ધ્યાન, જપ, તપ, હવન કરવાથી અને પિતૃતર્પણ કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. અને આમે આપણે લોકો શોર્ટકટમાં માનીએ છીએ, હે ને? સ્નાન, ધ્યાન, તપ, જપ, પૂજા કરી દો અને અનેક ગણું પુણ્ય મળતું હોય તો કરી દો. પરંતુ એની પાછળની ભાવનાનો આપણે વિચાર નથી કરતા. અક્ષત વડે શ્રીહરિનું પૂજન કરવાનું એટલે અક્ષત એટલે ક્ષતિ વગરના એવા ચોખા ભગવાનને ચડાવવાના છે. એટલે મારું જીવન એવું ક્ષતિ વગરનું બને, ખોડખાપણ વગરનું, એટલે આમ હાથે પગે તૂટેલા નહીં, મનથી તૂટેલા, વિચારોથી તૂટેલા, ભાવથી તૂટેલા. આપણો ભાવ તૂટેલો હોય તો એ ક્ષતિ કહેવાય ને, શ્રદ્ધા તૂટેલી હોય તો એ ક્ષતિ કહેવાય. તો અખંડ શ્રદ્ધાથી, અખંડ ભાવથી, અખંડ પ્રેમથી ભગવાનની પાસે જાઓ, શ્રીહરિના ચરણોમાં જાઓ, એવા અક્ષતરૂપી મારા અક્ષત ગુણોને ભગવાનના ચરણે ધરું ત્યારે અક્ષય પદની પ્રાપ્તિ થાય. શ્રીહરિના ચરણોમાં ક્ષય ન પામવા વાળું, ક્ષય ન પામવા વાળું સ્થાન મળે ત્યારે અક્ષય પુણ્યફળ પ્રાપ્ત થયું કહેવાય. પુરાણોની માન્યતાને પણ માનીએ, વૈદિક માન્યતાને પણ માનીએ, ધર્મને પણ માનીએ, કારણ કે એ ન માનીને પણ પાછા આપણા ભાવને તો ક્ષતિ પહોંચાડીએ છીએ. એટલે આપણો જે ભાવ છે કે આજના દિવસે ચલો એ નિમિત્તે, એ બહાને તો ભગવાનની સામે બેસીશું. એવું કહેવાય છે કે આજના દિવસે મહાલક્ષ્મીનું પૂજન કરવાથી લક્ષ્મી પ્રાપ્ત થાય છે, અક્ષય લક્ષ્મી પ્રાપ્ત થાય છે. આપણને બધું અખંડ જોઈએ, પૂર્ણ જોઈએ, પૂરેપૂરું જોઈએ, ક્ષતિ વગરનું જોઈએ. આપણામાં ભલે હજારો ખામીઓ હોય, ગમે એટલી ક્ષતિ હોય, પણ આપણને શું જોઈએ? અક્ષય, પૂર્ણ.
અને એ પૂર્ણતાને પ્રાપ્ત કરવાને માટે ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. વેદોએ બહુ સરસ સમજાવ્યું છે કે ભગવાન એ મોટું પૂર્ણ છે, હું નાનો પૂર્ણ છું. હું પણ પૂર્ણ, ભગવાન તું પણ પૂર્ણ. પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. પૂર્ણથી પૂર્ણ તરફની ગતિ, અક્ષય બનીને અક્ષયની પાસે જવાનું. પરમાત્મા અક્ષય છે, અનાદિ છે, અનંત છે, ક્ષતિરહિત છે. હું એવો પ્રયત્ન કરું મારા જીવનને ક્ષતિરહિત બનાવવાનો, મારી ભાવનાઓને, શ્રદ્ધાઓને, સમર્પિતતાને, ભક્તિને ક્ષયરહિત અક્ષય બનાવીને ભગવાન તારા ચરણોમાં આવવાનો આજના દિવસે પ્રયત્ન કરું તો મારું અનંત કાળ સુધી શુભ શુભ અને શુભ થવાનું જ છે. તું અનંત પુણ્ય ફલ આપવાનો છે. શુભ ધન, શુભ લક્ષ્મી, શુભ આયુ, આરોગ્ય, અક્ષય સંતતિ, સંપત્તિ, આ બધું તું આપવાનો છે. એની સાથે સાથે અક્ષય તૃતીયા એ પણ બતાવે છે કે મહેનતની શરૂઆત પણ આજના દિવસે કરવાની છે. કેવી રીતે? આજના દિવસે ખેતીના કાર્ય માટેના મુહૂર્તનો પ્રારંભ થાય અખાત્રીજના દિવસે. એટલે એ એ સંકલ્પ કરવાનો કે મારે મારા ક્ષેત્રમાં, ખેતર એટલે ક્ષેત્ર, ત્યાં મારે જવું પડશે, ત્યાં મારે આજના દિવસે એની શુભ શરૂઆત આજથી જ એ કરવી પડશે, એને માટેની મહેનત પણ કરવી પડશે. એટલે હું અખંડ મહેનત કરીશ, અટક્યા વગર મહેનત મહેનત કરીશ તો ભગવાન મને અક્ષત, અક્ષય, અખંડ, ચિરંતન ફળ ફળ, ધન, ઐશ્વર્ય પ્રાપ્ત કરાવશે જ. કેવળ ચાર દાણા આખા ચોખા ભગવાન કે લક્ષ્મીજી ઉપર નાખીને ભગવાનની પાસે માગી લે કે હે ભગવાન, એની પાછળના સંકેતને પણ સમજીએ. પૂર્ણથી પૂર્ણત્વ તરફ જવાનું છે, અક્ષય થઈને અક્ષયત્વની પ્રાપ્તિ કરવાની છે. એટલે અક્ષય તૃતીયાનો દિવસ શુભ ખરો, સારો ખરો, પણ એ સાથે સાથે આપણને એ પણ બતાવી જાય કે મારે આવા ક્ષતિરહિત બનવું પડશે. એ કઈ કઈ ક્ષતિ છે આપણામાં આપણે જાણીએ છીએ. આપણે ઘણા સમયથી, ઘણા ઉત્સવોના માધ્યમથી એ બધાને સમજવાનો પણ પ્રયત્ન કરતા રહ્યા છીએ અને આ માધ્યમથી વારંવાર એનો પ્રયત્ન કરતા પણ રહીશું.
કે મારા જીવનમાં જે જે ખામીઓ છે, જે ક્ષતિ છે, એને ધીરે ધીરે સમજણપૂર્વક એને દૂર કરવાનો હે પ્રભુ અમે પ્રયત્ન કરીશું અને એનો સંકલ્પ આજથી જ લઈશું. અક્ષય તૃતીયાના દિવસે જ ભગવાન અમે એવો સંકલ્પ લઈશું કે અમારી ક્ષતિઓને અક્ષત બનાવવાનો પ્રયત્ન કરીએ, અમારા જીવનને ક્ષતિરહિત બનાવવાનો પ્રયત્ન કરીએ. જે કારણેથી જીવન ક્ષય પામી રહ્યું છે, જીવનમાં રહેલી ખુશીઓ, આનંદ, ભાવ, ભક્તિ, પ્રેમ, સમર્પણ, નિષ્ઠા, ભાવ આજે ક્ષય દિને દિને ઓછું થતું જાય છે. એને કેમ કરીને ટકાવવું પ્રભુ, એનો અમે તારા સામે જોઈને, તારામાંથી શીખીને એનો પ્રયત્ન કરતા રહીશું. તારામાંથી એ મધુરતા અમારામાં આવે એના માટેના આજથી જ અમે પ્રયત્ન કરીશું. મધુરાધિપતે રખિલમ મધુરમ. તારી આ મધુર સૃષ્ટિને, એમાં રહેલાના મધુરત્વને અમારા જીવનમાં લાવીને અમે પણ મધુરતા પ્રાપ્ત કરીએ એવા ભગવાન તું અમને આશીર્વાદ આપજે અને અમારું જીવન એવું મધુર બને એના માટે અમે પ્રયત્નશીલ રહીશું. એના માટેનો અમે તને વચન આપીશું. અક્ષત અક્ષય શુભ ફળની પ્રાપ્તિ માટે ભગવાનના ચરણે અનંત કોટી પ્રણામ કરીએ.